Morbi જિલ્લામાં ટ્રાફિકના નિયમોની જાગૃતતા લાવવા માટે નવા વઘાસિયા ગામની સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સાથે રાખીને ટ્રાફિકના નિયમોની જાગૃતતા તથા સાયબર ક્રાઇમ અંગે જાગૃતતા લાવવા માટે બાળકોને સાથે રાખીને વઘાસિયા ટોલનાકા પાસેથી નેશનલ હાઈવે ઉપર અવરજવર કરતા વાહન ચાલકોમાં ટ્રાફિક નિયમો અંગે જાગૃતતા લાવવા માટે સમજાવવા માટે "બાળકો સમજાવે છે હવે તો સમજોનો અભિગમ અપનાવીને હેલ્મેટ તથા સીટબેલ્ટ બાંધવા માટે સમજાવીને નાના બાળકો દ્વારા ગુલાબના ફૂલ આપીને સમજાવવામાં આવ્યા હતા. સાથે જ ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા માટે ભાન કરાવ્યું હતું.
અહીંયા આજે વાંકાનેર ટોલનાકા ખાતે વાંકાનેર પોલીસ ડિવિઝન અને ટ્રાફિક શાખા બંને મળીને એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં બાળકોની પાસે લોકોએ સીટ બેલ્ટ અને બાઇક ઉપર હેલ્મેટ શું કામ પહેરવી જોઈએ એના માટેનું એક જે નિદર્શન આપીએ એવું એક આયોજન કર્યું હતું. જેમાં બાળકો છે એ અમે વાહનને રોકીએ ત્યારે જો સીટ બેલ્ટ ન પહેર્યો હોય તેમને સીટ બેલ્ટ પહેરવાના ફાયદા સમજાવે છે અને જો હેલ્મેટ ન પહેરી હોય બાઇક ઉપર તો હેલ્મેટ પહેરવાનો ફાયદો સમજાવે છે અને સાથે ગુલાબ આપી અને એમનું સ્વાગત કરે છે અને યાદ કરાવે છે કે આવતીકાલથી એ લોકો હેલ્મેટ અથવા સીટ બેલ્ટ પહેરીને નીકળશે. આ એક પ્રયાસ એવો છે કે લોકોને દંડ કરવાથી કદાચ આજનો દિવસ યાદ રહેશે, પણ બાળકો જ્યારે પોતાની ભાષામાં, કાલીકેલી ભાષામાં એમ કહે કે અમારા જેવડા બાળકો તમારા ઘરે રાહ જોતા હશે, તો એ એમના લાગણી ઉપર ઘા થાય એ રીતે એમને યાદ રહે, તો વધુ યાદ રહે એવો એક આ પ્રયાસ છે. અને આજરોજ અમારી સાથે વાંકાનેરની તાલુકા વઘાસિયા ગામની તાલુકા શાળા છે એમના બાળકો અમારી સાથે જોડાયા છે અને આ તકે અમે શિક્ષકો તથા બાળકોનો અને અહીંયા પ્રેસ મીડિયા જે અમારી સાથે છે કે જે આખું આ કામ કરી રહી છે એમનો ખૂબ આભાર માનીએ છીએ. અને અહીંયા ખાસ આ પ્રયત્ન એવો છે કે લોકો પોતે જાગૃત થઈને સીટ બેલ્ટ અને બાઇક ઉપર હેલ્મેટ પહેરે.